આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે બિસ્માર રસ્તા, પહેલી વારની નથી કે કોઈ કાર આમાં ફસાઈ હોય. ઇનોવા કાર અત્યારે રાતના લગભગ દસ વાગ્યાના સમયગાળા દરમિયાન અહીંયા ફસાઈ ગઈ, ત્યારે ગામના એક જાગૃત યુવાન મેહુલભાઈ આહિર, જેમનો મારા પર ફોન આવ્યો અને આવી ઘટના બની છે બેન, એની અમને જાણ કરી એટલે અમે સ્થળ પર આવ્યા છે. તો ગ્રામજનો અને યુવાનો છે એમની સાથે આપણે વધુ વાત કરીશું, કારણ કે આ ગામમાં જે રેતીના પ્લાન્ટ ચાલે છે એને લઈને રસ્તાની આ હાલત થઈ છે અને અનેક વાર અહીંયા રસ્તાઓ પણ ફસાઈ ગયા છે. ત્યારે ગ્રામજનો સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
અજય.
અજયભાઈ, કેવી રીતના ગાડી ફસાઈ ગઈ છે?
અરે આ રસ્તા બિસ્માર થઈ ગયા છે. રેતીના પ્લાનમાં અવારનવાર અમે આગળ પહેલા ગ્રામજનોમાં પહેલા અમે ઠરાવ કર્યો હતો. નવ અમારા સભ્ય અને સરપંચ દ્વારા અને ટીડીઓ સાહેબની રજૂઆતમાં અમે ગ્રામજનોમાં પહેલા ઠરાવ રદ કર્યો હતો કે ખેતીની જે ફળદ્રુપ જમીન છે એને નુકસાન થાય છે, કે એના કારણે કે ભાઈ આ બધાને અમારું બધાનું જીવન ખેતી લાયક છે અહીંયા, તો તેના દ્વારા જ અમારે અહીંયા લોકોનું અમારું જે કંઈ ખેતી ઉપર જીવવાનું છે તો એની જગ્યાને નુકસાન થાય અને લોકોના અંદર ડસ્ટ અને ઘરોમાં રહેવાતું નથી આ લોકોનો. અને પરપ્રાંતિયો જે મજૂરો લાવે છે એના એ લોકો પાસે કોઈ ડોક્યુમેન્ટો નથી હોતા, જેના કારણે અમારે દર કેટલી વાર અમારા મોબાઈલો ચોરાયા, ઘરમાંથી ચોરીઓ થઈ, એની પણ અમારી ફરિયાદો છે ત્યાં પોલીસ સ્ટેશનોની અંદર. તો અમે એમ કહે કે ભાઈ આ લોકોને તમે બંધ કરો કે જે અમારે નુકસાન થાય છે. તો ટીડીઓ સાહેબની મંજૂરીમાં ઠરાવ રદ થયો. એ પછી પણ અમે પરમ દિવસે કલેક્ટરમાં આવેદન પત્ર આપ્યું કે ભાઈ આ તમે અહીંથી આ બધું અહીંથી સાહેબ અમને નુકસાન થાય છે ગામને. તો ત્યારે કલેક્ટર સાહેબ દ્વારા એવું કંઈક કહેવામાં આવ્યું છે કે એ લોકોને ફક્ત રેતીનો સ્ટોક કરવા માટે આપ્યો. તો રેતીનો સ્ટોક કરવા માટે આપે છે તો આ ગુણીઓ ભરાય છે, વજન કાંટાઓ ચાલુ છે, તો રેતીનો સ્ટોક છે તો આ બધો માલ જાય છે તો કેવી રીતે જાય છે? તો એટલું અમે આવેદન પત્ર આપ્યું. અને આજે જયારે આ ગાડી અમારા એક મિત્રની ફસાઈ તો ગામના મિત્ર તરીકે અમારે તો આવવું જ પડે ગામમાં. એટલે આવીને અમે જયારે ગાડી ખેંચવા માટે બધા છોકરાઓ આવ્યા ત્યારે આ ગાડી ખેંચવામાં એટલામાં તો કોઈ કોણે પોલીસ દ્વારા આવ્યા ને અમારા બે ગામના છોકરા, એક મેહુલભાઈ, જે મેહુલભાઈનું ઘર રેતીના પ્લાનની બાજુમાં છે, એને ત્યાં પોતાનું જેસીબી છે. પરમ દિવસે પણ એક સ્કૂલની ગાડી ઇકો ફસાઈ હતી તો એણે પોતાની ગાડીથી ખેંચી અને મદદ કરીને કાઢી દીધી હતું. તો આજે શું મદદ કરવી એ ગુનો થઈ ગયો છે?
એટલે મેહુલભાઈને અત્યારે પોલીસ લઈ ગઈ છે.
મેહુલભાઈને અને જયેશભાઈને બેઉને પોલીસ અત્યારે બેસાડી ગઈ છે અને અમારા આટલા છોકરાની નજર સામે મારતા મારતા લઈ ગઈ.
અને મેહુલભાઈ મને ફોન પર એ વાત પણ જણાવી કે દિશાબેન, ગઈકાલે એક સ્કૂલના છોકરાઓની વેન પણ ફસાઈ ગઈ હતી.
હા, બધા સાક્ષી છે, એમાં કોઈ વાંધો નથી. તો શું અમારે રજૂઆત કરવી એ ગુનો છે? અને ગુનો કરો જો મારવાનો તો આ તો એવો તો કેવો કાયદો છે આપણી અંદર?
પોલીસ શું કહીને લઈ ગયા એ લોકોને?
પોલીસ અમને ખ્યાલ નથી, ડાયરેક્ટ ત્યાંથી પાછળથી બેહાડીને એ લોકોને મારતા નીકળી ગયા. અમે પહોંચ્યા એટલે કોઈ હા મારતા લઈ ગયા, અમારા બધા નજર સામે લઈ ગયા.
મારતા મારતા લઈ ગયા.
તો એવું તો અમે શું અહીંયા કાલે કાલે હું રજૂઆત કરીશ તો મને મારશે, કાલે આ રજૂઆત કરશે તો અમને મારશે.
બરાબર
તો રજૂઆત કરવી એ ગુનો છે આપણો.
બરાબર.
એટલે અમે તંત્રને એક જ કરે છે કે જે કાયદાકીય જે સાહેબ થતું હોય તે કરો, અમને કોઈ વાંધો નથી. અમારામાં કોઈ એવી વ્યક્તિ નથી, રોજ પોતાના ધંધાથી કરવા વાળા માણસો છે.
બરાબર.
એટલે અમારી એ રજૂઆત છે કે આને યોગ્ય ઘટતું હોય તે તમે બધાને કરી બતાવો.
જી પ્રિતેશભાઈ, પરમ દિવસે આપણે કલેક્ટર ઓફિસ પર મળ્યા, તમે રજૂઆત કરી, આવેદનપત્ર આપ્યું અને ખેતીના પાકોમાં પણ ઘણું નુકસાન થાય છે, શું કહેશો તમે?
મેડમ, ખેતીની પાકની જો વાત કરે તો અમારા જે ત્યાં ખેતરમાં છે ને પાક ઉગાડીએ છે, તો જેમ કે ભાત છે, જુવાર છે, ઘણો બધો પાક પહેલા થતો હતો, પણ હવે રેતીના લીધે કોઈ પણ પાક થતો જ નથી અને ખારું પાણીના લીધે કોઈ પણ પાક થતો જ નથી.
ખારું પાણી ધોઈ.
આ માટે અમે આવેદનપત્ર પણ આપ્યું છે કલેક્ટર કચેરીને, કલેક્ટર સાહેબને, પણ કલેક્ટર સાહેબે ખાલી અમને એટલું જ કહ્યું છે કે આ ટોટલી જે રેતીના પ્લાન છે એમાં ખાલી ખેતી રેતી ઢોવાનું જ કામ ચાલે છે, સોરી રેતી સ્ટોકનું જ કામ ચાલે છે, પરંતુ રેતીનું સ્ટોકનું કામ નથી ચાલતું. અહીંયા ટોટલ રેતી ઢોળાઈ ધોવાય છે અને અહીંયાથી બધી ટ્રકો જાય છે અને રસ્તા એકદમ બેસી ગયા છે, દોઢ બે ફૂટ જેટલા રસ્તા બેસી ગયા છે, ગાડીનું અવર જવર થતું નથી અને ગાડીઓ બધી અટકે છે. તો મેહુલભાઈ પણ અમારા ગામના સરોડીના જ છે, એટલે મેહુલભાઈએ બે દિવસ પહેલા જ અહીંયા નાના છોકરા લોકોની જે ઇકો ફસાઈ હતી તે કાઢવામાં મદદરૂપ થયા હતા. ને અમે એવું નથી, કોઈ પણ ગાડી બી અહીંયા ફસાઈ હોય તો અમે પહેલા દોડતા આવી જ જઈએ છે. તો એ જ રીતના અમે અહીંયા આજે આ એક ઇનોવા ફસાઈ છે તો ઇનોવા કાઢવા માટે આવ્યા, પણ જોયું તો ઇનોવા કાઢવા માટે અમે જેસીબી બી બોલાવ્યું છે ને જેવા કાઢવાની પ્રયત્ન કર્યો તેવા જ પોલીસ આવી છે ગાડી ને મેહુલ અને જયેશને મારતા મારતા લઈ ગઈ છે. હવે અમને એમ જ થાય છે કે કાલે ઉઠીને એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સ જો
આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે પોલીસની ગાડી અહીંયા આવી રહી છે. પ્રિતેશભાઈ, તમે તમારી વાત કન્ટિન્યુ રાખજો.
હા, અમે વાત કરીએ તો હવે આજે બે ત્રણ દિવસ પહેલા ઇકો ફસાઈ હતી, તો ઇકો સ્કૂલ વાળા છોકરાની ફસાઈ હતી તે કાઢવામાં અમે મદદરૂપ થયા.
જી
તો હવે કાલે ઉઠીને જો એમ્બ્યુલન્સ બી ફસાય તો અમારે કાઢવું કે નહીં કાઢવું એ જ અમારે તંત્રને પૂછવું છે.
બરાબર. અને આ જે રીતના અવારનવાર આ તકલીફ પડે છે, તંત્રને હજી શું રજૂઆત કરવા માંગશો તમે?
રજૂઆત એ જ કરવા માંગીએ છીએ કે બસ આ રેતીના પ્લાન્ટથી આખું ગામ કંટાળી ગયું છે ને બધા ટોટલી ખેડૂત લોકો પણ હેરાન થઈ ગયા છે. હવે ખેતી તો રોજગાર તો પોતાનો બંધ થઈ જ ગયો છે, એટલા માટે હવે તમે જેમ બને તેમ આ ઉકેલ આવે એ જ એ છે એમ.
જી, તો આ હતા અહીંયાના ગ્રામજનો અને આપણે જોઈ શકીએ કે કઈ રીતે અત્યારે હાલાકી પડે છે. પાછળ એક અત્યારે ટ્રેક્ટર આવ્યું છે અને ગામના જે યુવાનો છે એમણે વાત કરી અને મહત્વની વાત કે જે વ્યક્તિ ગામનો સેવાભાઈ યુવાન છે મેહુલભાઈ અને જયેશભાઈ, કારણ કે મેહુલભાઈનું ઘર અહીંયાથી થોડું નજીક જ છે એટલે આવતા જતા કોઈ પણ વાહનો જો ફસાય ને એમની પાસે જેસીબી છે તો એ વાહનો કાઢવા માટે મદદ કરે છે. તો મેહુલભાઈએ જ મને અંદાજિત દસ થી સવા દસ ના ગાળામાં ફોન કર્યો કે દિશાબેન આવું આવું થયું છે અમારા ગામમાં, તો પ્લીઝ તમે આવો, જોઈએ તો અમે તમને લેવા આવવાની સગવડ કરીએ. પણ આ પરિસ્થિતિ થઈ છે ને સ્કૂલની વેન પણ અનેક વાર ફસાઈ ગઈ છે. ન કરે ને નારાયણ કે ગામમાં કોઈને મેડિકલ ઇમરજન્સીની જરૂર પડી અને અહીંયાથી જો એમ્બ્યુલન્સ જતી હોય પેશન્ટને લઈને અથવા પેશન્ટ સુધી પહોંચી જ ન શકી અને જો કોઈનો જીવ થાય તો જવાબદારી કોની? અને બીજી એક મહત્વની વાત કે જે વ્યક્તિ આજે ગાડી બચાવવાનું ફસાઈ ગઈ હોય કે એને કાઢવાનું કામ કરે છે જે મેહુલભાઈ ને જયેશભાઈ, શું કારણ છે, કોના ઈશારે પોલીસ અહીંયા આવી અને જે રજૂઆત કરે છે એમને જ અહીંયાથી મારી મારીને લઈ ગયા એવું ગામના યુવાનોએ કહ્યું છે. તો શું કારણ છે પોલીસનું આ વર્તન કરવાનું, એ તો હવે ખરી તપાસ થાય ત્યારે જ ખબર પડશે. ગામના સૌ યુવાનો અત્યારે અહીંયા ભેગા થયા છે, આપણે જોઈ શકીએ છીએ. ભાઈ, શું કહેવા માંગશો તમે આ બાબતે?
કઈ નહીં, તંત્ર આના વિશે છે ને આંખો બંધ કરી રહી છે. તંત્ર આંખો ખોલે. તમે જોઈ શકો છો, રસ્તામાં બાઇક પણ નીકળે એવું નથી, તો ફોર વ્હીલની તો વાત જ ના રહી. અને ઓલરેડી નુકસાન થઈ રહ્યું છે બધું. કોઈ એના સામે ખોટા પગલા નથી ભરી રહ્યું કે કોઈ એનો વિરોધ નથી કરી રહ્યું, બરાબર છે? તો આનો જે યોગ્ય નિર્ણય લાવે અથવા અમે ઉગ્ર આંદોલન કરીશું.
શું સમસ્યા છે અહીંયા ને શું શું થાય છે અહીંયા?
દરેક વખતે સમસ્યા જણાવી જ છે, મીડિયાને પણ, કલેક્ટર ઓફિસમાં પણ જણાવી છે, ગ્રામ ગ્રામ સભામાં પણ જણાવ્યું હતું, ગ્રામ પંચાયતમાં પણ અરજી આપી છે. દસ વાર અરજીઓ થઈ છે, તે છતાં હજુ કોઈ નિકાલ આવ્યો નથી.
ભાઈ, ટીડીઓએ જયારે ઠરાવ કર્યો હતો આ પ્લાન્ટનો કે આવી રીતે અહીંયાથી અલાઉડ નથી લઈ જવાનું, એમને ફક્ત રેતી સ્ટોક કરવાની પરમિશન આપી હતી, તો પણ શા માટે આવી રીતના બિંદાસ રીતે કામ થઈ રહ્યું છે?
એ તો અંદરનું તો આપણે ના જાણીએ. ટીડીઓ સાહેબે એમ કીધું હતું કે પંદર દિવસમાં પ્લાન્ટો બંધ થઈ જશે. પંદર દિવસના આજે ત્રણ મહિના થઈ ગયા છે, પણ પ્લાન્ટો બંધ થયા નથી.
જી
અહીંયા શું સમસ્યાઓ થાય છે?
સમસ્યા એ છે કે રસ્તાઓ બિસ્માર થઈ રહ્યા છે, ટ્રકો ભરેલી આવે છે, એના લીધે પ્લસ એક્સિડન્ટો થાય છે અને કોઈ જવાબદાર વ્યક્તિ છે નહીં આમાં.
જી જેમ અત્યારે મેં તમને કીધું કે આ ભાઈએ કીધું કે અનેક સમસ્યા છે અને આ જે રીતે અત્યારે ઇનોવા ફસાઈ ગઈ છે, ફરી ફરી એકવાર હું તમને કહીશ કે કદાચ અત્યારે ગામમાં કોઈ મેડિકલ ઇમરજન્સી ઊભી થાય અને અહીંયાથી જો એમ્બ્યુલન્સે જવું હોય તો કોઈ મને જણાવશે કે અહીંયાથી એમ્બ્યુલન્સ કઈ રીતે જશે? અને જે રીતના મેહુલભાઈ અને જયેશભાઈને પોલીસ અહીંયાથી મારીને લઈ ગઈ, શું કારણ છે? ગામના યુવાને પૂછ્યું તો પણ એમને જણાવ્યું નહીં અને મારી મારીને લઈ ગયા એવું અમને જણાવવામાં આવ્યું છે. અમે થોડુંક અહીંયાથી લેટ પહોંચ્યા અને આ જે જેસીબી તમે જુઓ છો એ બી ગામના યુવાનો જ લાવ્યા છે આ ગાડી કાઢવા માટે. ત્યારે દર્શક મિત્રો, આ સમગ્ર મામલે હવે તંત્ર અને જિલ્લા કલેક્ટર શું એક્શન લે છે એ આગામી દિવસોમાં આપણે જોવું રહ્યું. Disha Desai, Disha News, Valsad.